કેમ છો દોસ્તો, મજામાં? આજે અમે અમારી દુકાનમાં છીએ. દુકાનમાં અમારું કામકાજ ચાલુ છે. આમાં કલ્પેશભાઈ કામ કરે છે, જોઈ શકો છો. જો.
22 ને 22 કરે છે.
જો જો દોસ્તો, કલ્પેશભાઈ હળવદવાળા લુઅર્સ બનાવી દીધી. જો.
22 ને 22 કરે છે.
બીજું શું બનાવવાનું? મોનું આવ્યો ચાય લઈને.
હા.
મોનું આવ્યો છે ચાય લઈને. જો દોસ્તો.
હું તો મારી ગાડી નહીં કરતો તમારે જેવું.
શું?
એની મેં સીટ લેવાની હતી, મને કે તાર કામમાં વાપરી નાખવાની આવી, એ કામમાં લઈ લીધી. હું કઈ બોલ્યો તો?
ના બોલાય. જો, બંને ઝઘડા કરે હો.
એ આટલી અંદર ટુકડો.
જો, આ કે મારો માલ છે, પેલો કે મારો માલ છે.
બે બે ઇંચના ટુકડા.
દુકાન એક, કામ કરનારા ચાર જણા છીએ અમે. પેલો કે મારા માલમાં તે લીધું, તે મારા માલમાં તે લીધું.
તમને ખબર પડી ચકાની ચકાની પડી હતી ને, મને ખબર ચકાની પડી હતી એટલે હું ના લાયો.
જો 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 દોસ્તો, જો તો મારા આજે લગાવવાની હતી યાર જાળી. મારે આપણે મસરાળી નહીં લગાવવાની? અરે એટલી લાવી દેશે તો એમાં શું? એમ કે નવાઈની વાત નહીં, કલ્પેશને કહેવાનું આવે જ નહીં. નહીં મોનું? આ મોનુભાઈ અમારા કાલવાળા ટફન લગાવવાવાળા. જો જો, કલ્પેશભાઈ એ બીજું હોદ્યું કંઈક. શું હોદી લાયા? એ હા, આ લુવર્સ બનાવી છે, એમાં હવે મચ્છરજાળી ફિટ કરશે પાછળથી, એટલે ગરોળી કે મચ્છર આવે નહીં.
આવી જ જાય તો ભાઈ, શું વાત કરો.
આ કલ્પેશભાઈનું કારનામું.
એને માપની જ લઈને આવ્યો હતો એ પાર્ટી. પાર્ટી માપની લઈને આવી હતી, બોલ.
તમે ચાય નીકાળો, ચાય નીકાળો.
વાળી દેવાળી ડબલ.
આ મારી દુકાન છે, જુઓ. અમે એલ્યુમિનિયમનું કામકાજ કરીએ છીએ. આ બધો ભંગાર પડ્યો છે, આ બધો માલ પડ્યો છે અમારો. એલ્યુમિનિયમ વિન્ડો, પાર્ટીશન, દરવાજા, કાચના પ્રોફાઇલ, આવું બધું કામ કરીએ છીએ અમે. આ અમારું મશીન છે.
गाड़ी का खर्चा है, मालूम है तेरे को? 3000 रुपया गाड़ी का।
જો કપુભાઈ શું કરે, દેખો ભાઈ, મસ્ત મચ્છરજાળી બનાવશે હો. આડી ના કપાય, જોજો દોસ્તો, જોઈ શકો તમે. અરે મોનુ, ચાય કિતના ચારી હે
એક જ લાઈન થી હેડે, એક જ લાઈન થી હેડે.
ભાઈ? ઓ કલ્પેશભાઈ, મજામાં?
મોટી ના લેવાય, એક એક પેલી બ્લેડ વાળી કપાઈ જાય.
પણ ના કપાય તો ઈજા જવું પાછું.
કપાય જ ના આટલી તો.
આટલી ટૂંકી ચમ રાખી? બચાવ કર્યો, પૈસા બચાયા. જો દોસ્તો, હા, કલ્પેશભાઈ આવું કરે.
કપાય, આવી જ જાય ને.
જો, એ કેટલી ટૂંકી છે, હું તમને બતાવું હો.
પેલું 3 ઇંચ ટૂંકી છે.
જો, આવું આવું કામ કરે આ ભાઈ, આવું કામ કરે.
નહીં નહીં, 2 ઇંચ જ છે.
તો કેટલી છે? હા, 2.5 ઇંચ છે.
2 ઇંચ, 2 ઇંચ જ છે.
બચાવ બચાવ કર્યો ભાઈ. તમારે જેમ કે બધું એ ના કરવાનું ને.
પેલી કપાય જ જાય.
ના કપાય એટલે મેં લીધી.
બે પૈસા બચાવશે તો ઘરે લઈ જાય ને, કઈ વાત કરે કે શું કેવું?
3000 રૂપિયા ગાડીમાં ખર્ચો આવ્યો.
હા, એટલો બધો આવ્યો એ આમાંય કાંટો વસૂલ કરવાનો ને, એટલે વસૂલ તો કરવો જ પડે ને ભાઈ.
તો
જુઓ, આટલો બચાવ કર્યો એમને. જુઓ, તેલવાળું જુઓ, કરાવવો જ કરાય. હે, ખર્ચો આવ્યો તો ભાઈ વસૂલ તો કરવું જ પડે ને ભાઈ.
બસ ચાલે એટલું. એ તો લુવરમાં હવા ઉજાસ તો આટલું તો હોવું જોઈએ ને.
આટલું કાચ ખુલશે એના આટલા.
ના ખુલે તો શું
મચ્છરદારી આવવાની. આટલા ખુલશે.
હા, તો ભાઈ હવા ઉજાસ કોણે કીધી? આમ તો આ લોઅર નામ આવે તોય ચાલે ભાઈ. હવા ઉજાસ માટે કરવું હોય ને તમારે બસ તાર તો હવા કેવી રીતના આવશે? પેક કરશો તો ભાઈ. કલ્પેશભાઈ, કલ્પેશભાઈ, કલ્પેશભાઈ જોરદાર મોટા કારીગર હો. તે કહેવામાં આવશે આજ? હે, ચશ્મા ક્યાં? અરે અરે, લો લો, હું પકડાવું. તારે પણ આમાં ગુસ્સો થાય ને મારા માથામાં ફ્રેમ મારશે. જો દોસ્તો, કપુભાઈ બહુ કાયા થયા છે. સીટનું કટિંગ થાય છે. આ પાર્ટીશનની ફ્રેમો છે. આજ એક જગ્યાએ પાર્ટીશન ફિટ કરવાનું છે. જો સીટો કમ્પ્લીટ માપ સાથે કટિંગ કરે છે. જો દોસ્તો, જૂની જાળીને કેવી રીતના યુઝ કરવી, ભલે ગોબાવાળી હોય કે બેન્ડ હોય, કલ્પેશભાઈ જોડે શીખો. જુઓ જુઓ, જો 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 જો, મેજિક! અરે મેજિક.